વડનગર તાલુકાના શેખપુર ગામમાં બકરા ચોરીનો પ્રયાસ. ઉત્તરાયણની મોડી રાત્રે શેખપુર ડેરી પાસેની ઘટના. અકબર અલી યુસુફભાઈ મોમીનના ફાર્મમાં જાળી કાપી બકરા ફાર્મમાંથી બકરા ચોરવા અર્ટિગા ગાડી લઈને આવ્યાનું સીસીટીવીમાં દેખાયું. બકરા ચોરવા આવેલા બે વ્યક્તિઓએ મોઢે કપડું બાંધ્યાનું દેખાય છે. દૂધ ડેરીના એક કેમેરો પણ તોડ્યો નખાયો હતો. શેખપુર ગામમાં મોડી રાત્રે લાઇટો પણ બંધ થઈ હતી. બાદરપુર અને મોલીપુર સહિત કેસિમ્પામાં પણ ભેંસો ચોરાઈ હતી. વડનગર પોલીસ મથકના બીટ જમાદાર ફક્ત જાણવાજોગ અરજી લેતા હોવાનો આક્ષેપ. વડનગર પોલીસ પેટ્રોલિંગ વધારે તેવી માંગ. રિપોર્ટર રિયાઝ મેમણ, ખેરાલુ.
શબ્બીર અલી રહીમભાઈ.
સબીરભાઈ, આપ શું કહેશો ગત રાત્રે ચોરીનો જે બનાવ થયો તે બાબતે?
એમાં મને રાતે અકબરભાઈ ફોન આવ્યો એટલે મને ડેરી બોલાવે એમને. એટલે મેં આવીને ડેરી ખોલીને કેમેરા ચેક કરેલા. એમાં જોયું ગાડી આવેલી, ઉતરીને એ લોકો ચોરી તો બકરાનો પ્રયાસ કરેલો છે.
Thank you.
અને ચોરોએ જે કેમેરો હતો ને એ કે તોડી નાખ્યો, ફેરવી નાખ્યો છે એને.
શું માંગ છે તમારી?
શું પોલીસ હવે તપાસ કરીને સક્રિય થઈને ખોળે એવી અમારી માગણી છે.
આપણું?
પટેલ મોહમ્મદ અલી ગુલામ હુસેન.
મોહમ્મદ અલીભાઈ, શું ઘટના ઘટી રહી છે હમણાં, શું માંગ છે?
આજુબાજુ ગામોમાં રાત્રે બકરાની ચોરીઓ બહુ થાય છે. પશુપાલનમાં ભેંસોની પણ ચોરીઓ થાય છે, બકરીઓ ચોરાય છે. પણ પોલીસ અમને સાથ આપે એવો અમે આશા રાખીએ છીએ.
પેટ્રોલિંગ થોડું વધારે બધા.
થોડું પેટ્રોલિંગ ને એવું બધું વધારે.
શું નામ આપનું?
હસન અલી.
હસન અલીભાઈ, કેસિમ્પા ગામે શું ઘટના ઘટી?
એક મહિના મોર બકરા લેવા આવેલા રાત્રે 1થી 1:30ના ગાળામાં 5 બકરા ચોરી ગયેલા અને પોલીસ સ્ટેશન બી ગયેલા અમે એફઆરઆઈ કરાવવા, પણ એફઆરઆઈ નોંધી નથી. આ ખાલી અરજદાર લેખિત કરેલું હતું. પછી એ લોકો કે અમને પોલીસ સ્ટેશન કે અમે ચેક કરવા આવશું, પણ ચેકિંગ કરવા બી આવ્યા નહીં. તો એની ઇન્કવાયરી કરવા માટે શું ભાઈ?